ત્યાં ટી શર્ટ બી શર્ટ ચો મેલા? હા,
ચોકન હેડ્યા તૈયાર થઈને તાન તમારે ચો જવું છે?
હું આવું ગામમાં જઈને
ચો ગોમમાં બોમમાં નહીં જવાનું, બેજો. બધી રોડો જોવા જવું છે?
રોડે ની ચો બે છોકરાની માં છે તો હજી તો વેમ કરવાનું ભૂલતી નહીં. બોલ
તો તમે બે છોકરાના બાપ થયા, હું લે તૈયાર થઈને ચોય જવું પડે? તૈયાર હું લે નવા નવા લુગડા પહેરી પહેરીને જવું છે જાણવું હોય તારે?
ચો હમણે ઈ બાર બોગા હમણે ઈ લે બોગા પાડી બાર
બારું લે બોગા પાડે છે તો
બાર ઉભી ઉભી બોગા પાડી દે.
ચોય જવાનું નહીં. સોના મોના બેજો ઘરમાં. આ પાછા સેન્ડ ને બેન્ડ નાખશો.
શેર તો નાખવો જ પડે ને. શેરના બેન ની વાતો કરે. હવે પૈસા તો મિલે મેં આલે તો રે
નીમલ એક રૂપિયા જો હેડો સોના મોના, કાઠે વગર પૈસા રેવા દેજો, અડતા નહીં.
પૈસા તો લાગી જવા પડે ને ગામમાં. પૈસા મને ખબર અમી ચો મિલ્યા હતા, તને પૂછવાની જરૂર નહીં મારે.
ચોય તૈયાર થઈને ચોય જવાનું જ નહીં, જવા જ ના દઉં તમને ચોતાન, તમારી તાકાત હોય તો.
આવું આવું એક વાર
આવો બારે બારે જ ઊભી છે, આવો આવો બારે.
પેલા બૂટ જો છે, બૂટ ચો પડે ઈ બાર બોગા પડ્યા તો એને બૂટ ચો પડે ઈ ચો પડે ઈ બૂટ.
બુટ બુટ મળવાના જ નહીં. ચોઈને જવાનું, બુટ બુટ નહીં મળે.
આ પડ્યા બૂટ હું અંદર હોગી રહ્યો.
હું આવું છું હેડો હંગાત,
ચોય આવવાને કે કલાક બોચાની મેલે ને હમણાં નહીં.
હું આવવાની છું હંગાત, ચોય જવાનું નહીં.
તારું શું કામ હઈ કન? હું આવું શાકભાજી લેતા આવું ને જે લાવવાનું લેતા આવું.
ના, હું આવવાની જ છું હંગાત, ચોય જવાનું નહીં. મોજા ને બોજા પહેરીને તૈયાર થઈને નવા લુગડા પહેરીને જો જવું છે તમારા?
ચોય તને નહીં લઈ.
હું આવવાની જ છું. હું હાલો હમો કરી દઉં. હેડો તૈયાર થઈ જાઓ, હું તૈયાર છું. હેડો,
પેલા બે છોકરા ઘેર રોવી
એ તો લઈ લઉં છું હંગાત.
લઈ લઉં તો
છોકરા એ તો રમશે.
રમશે વાળી નહીં આવવાનું તારે.
હું આવું છું. ના, હું હંગાત આવું છું.
એક વખત ના પાડે સમજી જવાનું ને કે મારા મગજ ખરાબ હતા તને ખબર છે ને.
એકલા તો ચોય નહીં જવા મળે,
હજી કહું
એકલા ચોય નહીં જવા મળે. આયા પાછા મેલો બાર આઈને જ ભરવાનું તો તમને બહુ અવાજ છે આમ પે અંદર તો તમને અવાજ નહીં ગમમાં જવાનો?
બાર આવીને જ ભહવાનું. અંપે અંદર અંપે અંદર મગજ ખાઈ રહે. જો સીધું નીકળે ને સકન બંધાઈ દે. હ
સકન બંધ હોવ તમારા મોટા સકન બંધ થઈ જતા હોય.
તાન હમણાં જીવ તો ઘેર ના મરી બરી જવું તો ચોક ચો હેડે ચો હેડે આવ
એ તો રોડોમ જશો જશો તો બીજી ઓમ જશો.
બીજું ને
મેલ મેલ ના કરો, બીજી મન બીજી મારા માર ખાવાનું છે.
આવું હું
ના, ચોય જવાનું નહીં, તમારા ઘેર બેસજો, ચોય જવાનું નહીં.
તું આમ ઘરમાં ચોટાડ કર, હું આવું.
તે છોકરી રો, હું આવું છું લઈને એને. રોઈ ની બેટા, આજા આજા, હેડ ગમમાં લઈ જાઓ મારા છોકરાને. હેલો ગમમાં જઈએ, હેડો હેડો હે છો સોનુ, હેડ ગમમાં બેટા, સોનુ બેટા હેડ ગમમાં હેડો. શું તાર બાપ બોલે, હેડ ગમમાં, હું આવું છું હંગાત. લે હેડો. બુને પીપી કરી દીધી છે, ચડ્ડી બદલાવી પડશે બુન નો તો.
ચાલુ કરી દે રિક્ષા ફટફટ નીકળું.
હેડો સોનુ, હેડ
આ આ હારી ફેમિલી આવશે ને તો હમણાં મને
હેડ સોનુ જલ્દી.
ક્યાં તૈયાર થો છો? એમ કાચમાં આવીને બાલના બાલ હમા કરી રહ્યા છો. કોને બતાવું તમારા બાલના બાલ હોચ કરીને?
તું ઘેર તું ઘેરે, હું આને લઈ જાઉં.
હું તો ચોઈ કે ને દરવાજો ખોલો રિક્ષાનો, છોકરી તેડેલી છે.
હું માર સોનું લઈ જાઉં. નહીં આ બંધા ના તો પાડી.
ના ખોલો સોના મોના ખોલતા જોર આવે છે.
આમ આ બાજુ માય, આ બાજુ માય,
ખુલે એ બાજુ આય, ખોલો દરવાજો, ખુલતો નહીં.
આ બાજુ માય. એ બાજુ દરવાજા નહીં ખુલતા.
આ બાજુમાં તો નહીં ખુલતા તો ખોલતા જોરા લઈ જતા જોર આવે છે.
તારા નહીં આવવાનું, પણ તું ના બેહી રિક્ષામાં.
ના મારે આવવાનું છે. તમ નહીં આવવાનું?
તારા નહીં આવવાનું, નહીં આવવા ના પાડે.
આવવાનું છે. તમારે બીજું બીજું જોવા જવું, બીજું બીજું જોવા જવું, જાણો તમે બીજું જોવા જવું, બીજું
હાર બે તું બે જા, બે જા, બે જા, હું આવું. લે તું બેટા મમ્મી જોડે બે, હું આવું હો.
ચો જો છો હવે
આવું પછી પેલું એ લઈને આવું ઘરમાં જઈને
હું લઈ હું ઘર ઘરમાં જઈ આવા મન બિહારી હું લેવા હેડ્યા બતીઓ નાલવા બધાનું
કીધું ખરા. આવું એક વખત આવું હું ભીરે.
પકડાઈ ગયો ચાલવાનું ચીક રોડોનું.
મારે બૈરી જોઈ જ નહીં રે ને. હું પેલી ફોન કરીને આવું, ના પાડ દો કે તું ગમું બમ આવતી ને પેલા ફોન કરી આવવા દે. આ ઘરમાંથી અવાજ જશે મારો રિક્ષા જોડે, એટલે પેલા ઘરમાં જવા દે. પેલા ઘરમાં જઈને વાત કરીને આવો ફટોફટ. બસ
કલાકના જે આ જુદી ઘરમાંથી બહાર નહીં આયા શીખર ચો જ્યા હજુ દી આવતા નહીં. સોનુ પપ્પા બહાર આવો. આ બોઘા પાડી પાડીને તો બધા જોવા મોડે આજુબાજુ. છોકરીઓ બચાઈ તાપ તાપ થઈ જી. કલાક થયો તો બહાર આવે છે હજુ સુધી આવતા જ નહીં. સોનુ પપ્પા બૂમ પાડજે બેટા, પપ્પાને બૂમ પાડ. પપ્પા બૂમ પાડ. તમે બૂમ પાડજે પપ્પા. અમદાવાદ બૂમ પાડ બેટા. ઘર બાજુ બૂમ પાડજે, પપ્પા દેખાય છે જોજે. ઉતરી ઉતરીને દેખાય, દેખાતા નહીં.
આ ખૂણામ ખૂણામાં કોઈ વાત કરી લઉં. છોકરા તો મિયાવ મિયાવ બધું ચાલુ કરી નાખ્યું. આવા ટાઈમે તો નંબર જલ્દી મળતો નહીં. મેં નંબર મળે તો જલ્દી વાત થાય. મળ્યો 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 નંબર.
The number you're calling is currently switched off. Please try later.
લે ખરા ટાઈમે જ ફોન સ્વિચ ઓફ રાખો.
તમે જે નંબરથી સંપર્ક સાધવા માંગો છો તે હાલમાં બંધ છે.
ઓનો એ મોજ છે. હવે એક ગોમમાં આવશે ને મારી બધી ગોમમાં આવશે તો અમને સારો મોટો ઝઘડો થવાનો. ફોન સ્વિચ ઓફ કરે હે. એને ખબર ના પડે કે બાપાનો ફોન આવશે
થી સંપર્ક સાધવા માંગો છો તે હાલમાં બંધ છે. કૃપયા
તો ફોન પછાડ્યું. શું કરવાનું હવે? ફોને સ્વિચ ઓફ બોલા. ફોન ના લાગે તો અહીં હલવું જ નહીં. ફરીથી ટ્રાય કરવા દે. એ બેનપણી બેનપણીનો નંબર નહીં માર્યો તો.
Switched off. Please try Later. તમે જે નંબરથી સંપર્ક
તમે વાતો કરો છો એકાનું ભાવ ભા?
ચો કોઈને વાતો કરતો નહીં તું.
હે, કને ફોન કરો છો તમે?
હું
બતાવજો ફોન. આ કોનો નંબર છે?
પેલા પૈસા લેવા એને પૈસા લેવા એને ફોન કરું હું.
હે,
એ ભાડું બાકી ઈવન પાહાની ઈવન ફોન કરું હું.
આ કોનો નંબર છે? હે, આ નહીં ચોખ્ખો, આ લખેલું નહીં રોડનો નંબર?
જોઈ લે કે નામ દેખાતું નહીં.
હે, રોડનો નંબર વાતો કરો છો બાપા મળવા જ જતા હતા, મારા બાડી ગોમાં છે એમ કહેતા હતા. હે હે, એમ જ કહેતા હતા.
એમ કશું કહેતો તો વાપર તું પેલા.
બધી ખબર પડે મને, બધી ખબર પડે.
તું વાપર માં,
હેડો હેડો, આવો તમે, હેડો.
તું વાપર મો વાપર લી.
બહુ ગામમાં જવાનું હવા છે. હેડો હેડો, તમને જવા દઉં. વાતો જા, તમને બતાવો ગામમાં. હેડો, તો જે આયા શું કેમ લઈ રહ્યા છો હજુ?
આયો નહીં જવાનું ગમમાં હવે.
હું નહીં જવાનું ચમ? આવા ના પાડી એટલે ફોન ના ઉપાડ્યો.
ના
ચી છે બતાવ, બતાવ, ચી છે?
નહીં જવાનું ગમો. અરે કહું તો ખરા, આ નહીં વર્ધી વાળો નંબર હતો, વર્ધીના પૈસા લેવાના.
ના, ચી છે બતાવ, બતાવજો.
આ નંબર આ નહીં દેખાતો, આ નંબર કનો હતો? વર્ધી આ નામ નહીં દેખાતું
ના, બતાવજો નંબર. આ નામ ચોખ્ખું લખેલું આવે છે શિલ્પાનું. આ શિલ્પા નહીં લખેલું?
તો શિલ્પા એ તો કોઈ
આ નહીં લખેલું ચોખ્ખું શિલ્પા? હેડો, ના બતાવો મને ગમમાં, બસ બતાવ.
તો પણ એ તો શિલ્પા વર્ધી વાળા નામ લખેલું હોય.
જોવી જ છે મારે આજે કઈ છે, કઈ રોડ છે, કઈ રોડ નવરી છે તમારા માટે, બતાવો.
લે
હેડો, રિક્ષા જવાન કરો, જવા દેવાન કરો.
ના નહીં
ચમ નહીં જવું હવે?
લે બેટા, નહીં જવાનું હેડો,
ગોમાં ગોમાં બેહો સોના મોના, જવાનું છે.
નહીં જવું ગમમાં હવે.
હે ના અરે લા ઉતરવા મોડ્યા?
કોઈ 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 લેવા નહીં ગમમાં.
હે, ચોરી પકડાઈ જી એટલે ચોરી પકડાઈ.
હેડ લે બેટા, હેડ બેટા, આપણે જઈએ.
હું ચમ કોઈને લેવાનું? શાકભાજી બાકભાજી કોણ લાવશે?
લે હેડ નહીં
બેહો, હેડો હેડે, આવા ઉતરી, ચોરી પકડાઈ એટલે. હેડો લે, હેડો ગમમાં હેડવાન કરો, નકર હું ફોન કરી હું એકલી પોકે. હેડો, આયા,
આ આયો.
હેડો સોના મોના હેડો, રિક્ષામાં બેહો.
આ લે
પકડો અને હાલો પડી જો માથેથી.
લે તું આને પકડ ને, હું ચાલુ કરું.
કઈ બધા મોટા મોટા જોઈ રહ્યા છે, ઓમથી ઓમ નાટક કરી રહ્યા છો. પકડો અને પકડવાન કરો.
જવા દઉં હું તને. રિક્ષા ચાલુ થતી નહીં.
હટ હેડ સોનું, તને બીજી મમ્મી બતાવ તારી આજે.
હા.
આ તો મારે જોવી જ છે. કોણ છે બતાવો મને આજે. આ તો તમારું મોત છે, ના બતાવો ને તો
હજી કહું ચૂપચાપ બેહરે ને કમ
ચૂપચાપ બેહી રહે તો
આખો દારો વેમ વેમ. ગોમમાં જઈએ શાંતિથી, ગોમમાં તો
આખો દાડો વેમ વેમ તો. હાવ ચોરી કરતા વાત કરતા પકડાઈ જાય એટલે ચોરી પકડાઈ જઈ. આજ તો
ચોરી પકડાઈ જાય તો.
ચોખ્ખું મેં વાપર્યું છે. ફોન સ્વિચ ઓફ આવતો તો ને
હજી કહું તવો ના કરેલી હો.
પછી એવું કહો છો, એને ખબર નહીં પડતી હોય? ફોન સ્વિચ ઓફ કરી દે છે ને બાપાનો ફોન આવતો હશે ને ખબર નહીં પડતી હોય?
એ તો વર્દી વાળા ફોન કરતો હતો હજી
વર દીવાના ફોન હંતાઈ હંતાઈ ખૂણામાં હંતાઈ હંતાઈ ફોનો કરતા હતા.
તો.
આયા બચારા બોલ્યા.
હારા બસ ચૂપ થઈ જા.
આ તો મને બતાવો તમે. બસ બંધ થઈ જા, બંધ થઈ જા, બસ દબાઈ દબાઈ રહો એટલી જ ગળાવતી દબાઈ દબાઈ કરો છો ને. હવે તો કોઈ બાપો દબાઈ નહીં રે. બસ
હવે તો કોઈ વર્દી વાળા નંબર યાદ કરવા જ નહીં, તાણા જફા થાય ને.
નંબર એડ કરવા જ નહીં. ચોખ્ખું લખેલું છે નોમ શિલ્પા, શિલ્પા લખેલું નહીં? બતાવું
નહીં જોવું મારે, જોયું મેં મેં એડ કર્યો, મને નહીં ખબર હોય બતાવું તો હું તો કોઈ ગોડો હું?
નહીં જોવું તો ગોડા જ છો ને, લોકોને ગોડા બનાવે એવા છો તમે. એના
લોકોની વાત કરી રહી
અમન ગોડા બનાવો પાછા. તમે જબરા છો, બહુ જબરા.
ભાઈ, જબરા જબરા
બીજીઓ રાખવી હતી તો પૈણું નતું, પૈણું
ભાઈ મગજ ના ખાય તો.
મગજ ના ખાય તો. અમે ગાડીઓ હશે જોવા બીજીઓ મન બીજીઓ ના પેલું
ગાડી વાળો કોઈ ગોડો હશે? ગાડી વાળો નહીં વાળતો પાછી બોલ્યા કર બેહી રે ને.
અમે ગાડીઓ તો જોતા જ નહીં. ગાડીઓ જોવાનું રાખો.
બધું
બીજીઓ મન બીજીઓમાં ડોળા ફૂટી જઈએ.
બધું દેખાય તો અંદર.
ચોવીસ કલાક આંખો મેં જ દેખાઈ શકું શિખર મોટો આવી જખું.
એ ભગવાન, ચશ્મા કરાવવા જવું હવે.
ચશ્મા જ ગાઢા જવું, ચશ્મા ગાઢા જવું, ચશ્મા ની આંખોમાંથી ડોળામાંથી પેલિંગ ગાઢો, મગજમાંથી એના ગાઢો તો ગાડીઓ દેખાય. નકર
તને વેમ છે કોઈ બીજું દેખાતું જ નહીં મારા ઉપર. આખો દાડો વેમ કર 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 કર, વેમ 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 વેમ. શું લેવાનું આપણે કે
શાકભાજી ને લેવાનું છે. વાત ના ફેરવતા. આના પેલી છેલ્લી વાત. આજ તો બતાયા વગર નહીં છોડું તમને. ગામમાંથી ઘેર નહીં આવું. કણી કન બેહરાય
શાકભાજી લઈ લઈએ, બધું લઈ લઈએ, બોગા પાર પાર ના કરે.
બોઘાના પાર પાર કરે તો
જો ગોમ આવી ગયો બરાબર, જે શાકભાજી લેવાની હોય એને કહી દે.
હો ગોમ આવી ગયું.
ઓહો ગોમ આવી ગયો એટલે જે લેવાનું હોય કે
શું છે તો ગોમ આવી ગયું તો બીક લાગે છે. ચોકન કયા ખૂણામાં ઊભી રાખી છે બતાવો મને. શાકભાજી લઈએ છીએ તો બંધ થઈ જવાની દુકાનો કોઈ.
હા ફટોફટ. એ જલ્દી કરજે શાકભાજી લેવાની. છેલ્લી વાર કરી તો શાકભાજી લેવામાં, વાર કરી શાકભાજી લેવામાં. બોગીને ખબર જ પડતી નહીં શાકભાજી લેવાની.
લેરકા ચેલું લે. હે ભગવાન, આટલી બધી વાર લાગે શાકભાજી લેવામાં? એક કલાકથી બેડા વેળા. હવે ફટોફટ વેણવાન કર ને. એ વાત કરી તારી માએ તો બરાબર બેટા. હમ હવે હજી હેડ તો ફટોફટ. એ બીટુ ધનવી, એ ધનવી, ધનવી બોલાય તાર મમ્મીને ફટોફટ, બોલાય તાર મમ્મીને ફટોફટ આવે. બોલાય બોલાય બોલાય.
પૈસા આલો હેડો.
પૈસા લઈને આવી તો હું ગમો લેવા આવી તાન, તો તાર લઈને આવવાનું તાન.
ના નહીં લઈને આઈ, લઈને આવવાનો મારા ઘરવાળા હું કોમનો લાવો હેડો. કેટલા થયા?
ગન લે, ચેલા છે
ચાલી ચાલી ત્રીસ, ત્રીસ ના દસ ના ટોમેટા, ટોમેટા ત્રીસ નું ફૂલેવાની. આલો હેડો પૈસા.
હાલવાના કે લે પકડવાના
એકસો દસ આ લેવાનો. એકસો દસ આલવાના.
એકસો દસ
ઓહો, એકસો દસ છે ને. ત્રીસ નું છે ને ફૂલેવાનું, અઢીસો પાંચસો ફૂલેવાનું.
જે થયા હોય લે ના હાલતા.
એકસો દસ
લે એકસો વીસ,
દસ એકસો દસ થયા. દસ રૂપિયા લાવ.
એકસો દસ લે, એકસો દસ.
અને બચારી આવી છે બી હું મેથી ના કેવું કરે છે આવું કરાય પછી.
શું લેવાનું? કોઈ લેવાનું હોય?
હું ફોન કરું પછી ઘેર જઈને ગામમાં આવીશું જ.
કોઈ લેવાનું હવે?
હા, ઓવા દૂધ નહીં, દૂધ ન દહીં.
દૂધ બીજું ઘરે ને ગમવા આવીને
અરે તો બતાવી તો નહીં હજુ.
તારી માને બતાવ, મારે ખબર તો કોઈ લવર નહીં.
તારી માં તારી માં માપમાં બોલવાનું હજુ કહી દઉં તમને કે માપમાં બોલવાનું રાખો.
માપમાં બોલવાનું.
છોકરા રોવા છે
સોનું જો મારા બાજુમાં જ છે ને, ચોખ્ખું તો કીધું તું કે કોઈ નહીં ગમાઈને ધરે રે ને બધું લઈને
માઇન્ડ તો રહી તો
ખાલી ફરવા જાય તી મને ખબર પડી હવે બધી.
સોના મોના ઘેર જવા દો. ઘેર જઈને તમને સીધા કરું હું, બરોબર?
ઘેર જઈને સીધા કરું તો
ઘેર જઈને સીધા કરું હું તમને આજે.
બોલ્યા કે રિક્ષા ચલાવી દે હવે.
બોલ્યા આગળ રિક્ષા ચલા દે તો તમને જોવા નહીં મળી. ચોક જઈને જોઈને આયા. હું શાકભાજી લેતી હતી ને એટલે એમ લાગે જોઈને આયા તમે, એવું લાગે છે
જો તાર બાપો હલ્યો આ ધનવી લઈને બેસી રહ્યો હું એક
મને, એવું લાગે જ છે.
ઘરવાળા ઘરવાળાને બોલ બોલ કરો ને
હવે બાઈક આવે છે, બાઈક જુઓ પેલા બાઈક.
તો શેટો નહીં આવે. કેવું કે એ તો ઘરવાળા બોલવો ને કોનમાં ખાણા બધે ખાણા આવે.
ઘરવાળા ઊંધા કોમ કરે ને તાણા બોલવું પડે છે, એમને એમ નહીં બોલવું પડતું અમારે.
હા, મારે તો મારે તો
આજ જલ્દી જવા દો, ઘેર જઈને રોધવાનું પડ્યું છે. તમારે જઈને હુઈ રહેવું છે, ફોન ઉપર વાતો કરવી છે. પેલો ફોન આવ્યો ના ફોન આવ્યો, લેવાય ઉભા નહીં રહ્યા, સીધા ઘરમાં જઈને હુઈ ગયા. ખુશી ખર
તો બે સોડીઓ તો લઈને જ્યો.
બે સોરીઓ લઈને ગયો તો કોઈ લેવા ઉભા નહીં રહ્યા. આ તો ખો રોધું જ નહીં, બતાવી નહીં મને. આ તો રોધું જ નહીં, ખો હોટલોમાંથી લાઈ લાઈન ખો ના હી જ્યા સીધા ઉતરી ઉતરી કોઈ લેવાય નહીં રહેતા. તો તું લઈ લઈને ખો રોધી રોધી ના લો તો ખાઈ બેઠા બેઠા અંદર જઈને હુઈ ગયા, કોઈ લેવાય ઉભા નહીં રહેતા. ચો જ્યા.